આલા કમાન્ડના હાઈકમાન્ડના નેતાઓને પૂછી શકો છો પણ કદાચ એમને ક્યાંક ને ક્યાંક એવી વસ્તુઓ લાવી ગઈ હશે અણસાર આવ્યો છે એટલે એમણે કદાચ રાજીનામું લીધું હોય પણ રાજીનામું નથી માંગ્યું એમણે જ એમના લેટર દ્વારા આદેશ દ્વારા છે એ વિપક્ષના નેતા પદમાંથી મને દૂર કર્યો છે એવા મને સમાચાર ઇલેક્ટ્રોનિક અને ટીવી પ્રિન્ટ મીડિયાના માધ્યમથી મળેલા પક્ષને નુકસાન કરતા વાત છે શું પક્ષને આપ નુકસાન કરી રહ્યા છે એ તો કોંગ્રેસ પાર્ટીને નેતાઓને ખબર પડે કારણ કે પચીસ વર્ષ કોંગ્રેસને ટકાવી રાખવામાં મારો મહદંશ મોટો ફાળો છે મારા જીવનના પચીસ વર્ષ કોંગ્રેસ પાર્ટીમાં મેં કાયદા છે કોંગ્રેસને ટકાવી રાખવા માટે ખૂબ તાકાતથી જિલ્લામાં કામ કર્યું હતું કોંગ્રેસ પાર્ટી જિલ્લા પંચાયતમાં પણ જ્યારે તૂટતી હતી ત્યારે જિલ્લા પંચાયત ટકાવી રાખવા માટે અમે ખૂબ મોટો સહયોગ અને અમારું શક્તિઓ છે એ કામે લગાડી હતી

જ્યારે ભગવાન ઈષ્ટ રામચંદ્રજી ભગવાનની સ્થાપના થઈ રહી છે ત્યારે અને સાથે સાથે સમગ્ર ભારતમાં ગુજરાતમાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે વિકાસ રથના પૈડાઓ આગળ ધપાવી રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં સહભાગી થવા માટેનો જ્યારે અમને મોકો મળ્યો છે ત્યારે આ મોકો ઝડપી અને અમે આગળ વધવા માટેના પ્રયત્નો સૌ સાથી મિત્રો દ્વારા કરી રહ્યા છીએ કેસરીઓ ક્યારે ધારણ કરશો ને જિલ્લામાંથી તાલુકામાંથી ઘણા બધા કાર્યકર્તાઓ આવી શકે જિલ્લા પંચાયતના સભ્યો પણ આવી શકે સહકારી ક્ષેત્રના આગેવાનો સામાજિક આગેવાનો અને સંગઠન સાથે જોડાયેલા ઘણા બધા મિત્રો એવા છે કે એને અમે આદરપૂર્વક પૂર્વક સ્વીકારશું આવવા માટેના જે પ્રયત્નો કરે એને માનભેર છે એ સંગઠનના નેતાઓ સાથે વાત કરી અને સરસ રીતે સ્વીકારીભાઈ કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું મેં આપને વાત કરીને કે આ બે ત્રણ મુદ્દા એક વિકાસની રાજનીતિ વિકાસ સાથે જોડાયેલા જે અમારા વિકાસ સાથે જોડાવા માટેના મારા જે પ્રયત્નો છે અને એક આસ્થા સાથેનું અમારું જે હૃદય સ્પર્શથી જે કામ થઈ રહ્યું છે સમગ્ર ભારત વર્ષ માટે જે ગૌરવની વાત છે આ બધા જ મુદ્દાઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેંચાણ કરે એવી બાબત નારાજગી કોંગ્રેસ કોઈ પણ સાથે નારાજગી નથી હું કોઈની નેગેટિવ વાત કરું એવું મારું કાયમ માટે સ્વભાવ નથી અને ક્યારેય પણ કોઈને નુકસાન કરવા માટેનો મેં ક્યારેય એવો પ્રયત્ન માત્ર ને માત્ર પોઝિટિવ વાત કરી અને જે કાંઈ વિકાસની વાતમાં આપણે બધાને સહયોગી થાય એના માટેના પ્રયત્ન છે મારા રાજકારણના જાહેર જીવનમાં રહ્યા છે હું પચીસ વર્ષનું મારું જાહેર જીવન યુથ કોંગ્રેસથી લઈ અને જિલ્લા પંચાયતથી મારી આ ચાર ટર્મ સહકારી ક્ષેત્રમાં માર્કેટ ગેટથી હોય કે સામાજિક રીતે કંઈક ક્યાંય પણ જોડાયેલા હોય એ બધી જગ્યા ઉપર લોક ઉપયોગી કામ અને લોક કલ્યાણના કામો છે અમે સાથે મળીને કર્યા છે અને આવતા દિવસોમાં પણ કરશું હાઈકમાન્ડ સાથે કઈ વાત થઈ કોંગ્રેસના ના કોંગ્રેસના કોઈ એવા હાઈકમાન્ડ સાથેની એવી કોઈ ચર્ચાઓ નથી પરંતુ હાઈકમાન્ડને ક્યાંક નાની મોટી બાબતની ચર્ચા અનુસાર મેળવ્યો હોય અને પછી એમણે શું નિર્ણય લીધો હોય એ મને બાબતની ખબર હાલમાં નથી કોઈ ચોક્કસ સમય કેસરને ધારણ કરવાનો ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતાઓને હાઈકમાન્ડના જે નેતાઓ જે નિર્ણય કરે એ ચોક્કસ સમય છે એ બતાવશે અમને તો હાલમાં કોઈ એવો ચોક્કસ સમયની માહિતી મારી પાસે નથી કોને સંપર્ક કર્યો તો ભાજપમાં આપનો ભારતીય જનતા પાર્ટીમાં નીચેના સંગઠનના આગેવાનો જે છે સંગઠન સાથે જોડાયેલા એ સંગઠનના તમામ આગેવાનો છે એમની સાથેનો સંપર્ક અમારી સાથે ચર્ચા મિટિંગ અને આગળ તૈયારી માટેની છે એ મિટિંગ ગઈકાલે ને આજે પણ થઈ છેલ્લો સવાલ લોકસભાની ચૂંટણી હજી છે ક્યાં પ્રકારે મહેનત ચોક્કસ મેં આપને વાત કરી એમ વિકાસના કામમાં સહભાગી થવા માટે લોકસભામાં જે કાંઈ પાર્ટી જવાબદારી આપશે એના એના પૂરા પ્રયત્ન કરશો અને પૂરી રીતે છે એમને સમર્થન આપી અને પરિશ્રમ બજાવશો